નમસ્કાર ભાઈઓ, અમિત ખૂટે જે આત્મહત્યા કરી ત્યાર પછી અત્યાર લગી નવા નવા ખુલાસાઓ પણ થઈ રહ્યા છે. ભાઈ, વાત કરવામાં આવે તો રાજકોટ જિલ્લા પોલીસે એક યુવતીની ધરપકડ કરી હતી અને આ યુવતીનું નામ પૂજા રાજગોર હતું. આ પૂજા રાજગોરની જ્યારે ધરપકડ કરીને પૂછપરછ કરવામાં આવી ત્યારે મિત્રો એમાં બે વકીલોના નામ સામે આવ્યા, બે એડવોકેટના નામ સામે આવ્યા. એક હતા મિત્રો દિનેશ પાતર અને બીજા હતા સંજય પંડિત. જ્યારે આ બંને એડવોકેટ અને જે પૂજા રાજગોર હતી એ પૂજા રાજગોરની જ્યારે રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા ત્યારે એ જે એડવોકેટ છે એવી સલાહ આપી કે રિમાન્ડની વાત એ અલગ છે, પરંતુ એડવોકેટ એમ કહી રહ્યા હતા કે અમારું કામ છે સલાહ આપવાનું અને અમે એડવોકેટ છે એટલે ગમે તેને સલાહ આપી શકીએ છીએ. ત્યાર પછી મિત્રો અહીંયાથી એક કહાની શરૂ થાય છે. જેમ જેમ મિત્રો પૂજા રાજગોરની ધરપકડ કરી, જેમ જેમ નવા નવા પૂછપરછ કરવામાં આવે ત્યારે નવા નવા ખુલાસાઓ પણ થયા. જ્યારે એના બે દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા ત્યારે મિત્રો એમાં પણ એક નામ આવ્યું અને એ નામ હતું મિસ્ટર એક્સ. હવે મિસ્ટર એક્સ ક્યાં છે, મિસ્ટર એક્સ ક્યાં રહે છે, કઈ બાજુ રહે છે એ હજુ સુધી કોઈને ખબર નથી. પરંતુ જેવું જ નામ આ મિસ્ટર એક્સનું આવ્યું કે તરત જ પોલીસે આ મિસ્ટર એક્સને શોધવાની કામગીરી હાથ ધરી. જો કે બે એડવોકેટને પહેલેથી પકડી લીધા છે અને એક સગીરાને પણ પકડી છે. એડવોકેટનું નામ મેં તમને પહેલાં પણ જણાવી દીધું છે કે દિનેશ પાતર અને સંજય પંડિતનું. આ બે એડવોકેટ કે જેમને પકડવામાં આવ્યા હતા એમની પૂછપરછ કરવામાં આવી ત્યારે વધુ એક નામ ખુલ્યું ને એ નામ છે મિસ્ટર એક્સ. હવે મિસ્ટર એક્સને લઈને પોલીસ પણ એની શોધખોળ ધરી રહી છે. આગળના સમયમાં મારા ભાઈઓ ખબર પડશે કે શું ખરેખર મિસ્ટર એક્સ કોણ હતું, ક્યાં છે, એ તો આગળના સમયમાં ખબર પડશે. પણ આજ માટે આપણે આટલું રાખીએ છીએ. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.